સાણંદ નગરપાલિકા મોદી સાહેબના સ્વચ્છતા અભિયાન યોજનાની અવગણના, ગેપપરાના રહીશોની આંદોલનની ચીમકી, આવનાર ચૂંટણીનો બહિષ્કાર કરવાની તૈયારી. પ્રાપ્ત માહિતી પ્રમાણે સાણંદ પોલીસ સ્ટેશનથી ગેપપરા અને વાઘરીવાસ જવાના મુખ્ય માર્ગ ઉપર તેમજ પે એન્ડ યુઝની ગટરો છેલ્લા એક વર્ષથી વધુ સમયથી ઉભરાઈ રહી છે તેમજ આ ગટરોનું ગંદુ પાણી રોડ પર આવે છે, જેને લઈ રહેવાસીઓ અને રાહદારીઓના આરોગ્ય સામે મોટા મંડરાઈ રહ્યા હોય હાલ કોરોના જેવી મહામારીથી માંડ માંડ લોકો ઉભર્યા હોય ત્યારે સાણંદ નગરપાલિકામાં ગેપરા વિસ્તારના રહીશો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં આંધળી બહેરી અને મૂંગી નગરપાલિકા આંખ આડા કાન કરતી હોય તેમ લાગી રહ્યું છે, જેને લઈ રહીશોમાં રોષ ઉઠવા પામ્યો છે. જો આ ગટરનું ગંદુ પાણી ગઠિયા તળાવમાં જવાની બદલે રોડ પર આવતું હોય, આ ગંદુ પાણી રોડ પર આવતું તાત્કાલિક ધોરણે બંધ કરવામાં નહીં આવે તો ગેપરાના રહીશો દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે તેમજ ભવિષ્યમાં આવનાર ચૂંટણીઓનો બહિષ્કાર કરવામાં આવશે તેઓ સ્પષ્ટ શબ્દોના ત્યાંના રહીશોએ કહ્યું છે.